વરલી મટકાના આંકડા લખેલ સાહિત્ય સહિત કુલ 21,200ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. BHAVNAGAR લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હલુરિયા ચોકમાં આવતા બાતમી મળેલ કે લીલા કલરનો ચોકડીવાળો શર્ટ પહેરેલ મહેબૂબ ઉર્ફે પોપટ વલ્લીભાઈ લાખાણી ભાવનગરવાળો હલુરિયા ચોક દિલબહાર આઈસ્ક્રીમવાળા ખાંચામાં વોરાવાડમાં ઊભો રહીને વરલી મટકાના આંકડા લખી લખાવી પૈસાની લેતી દેતી કરી હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે માહિતી આધારે રેડ કરતા મહેબૂબ ઉર્ફે પોપટ વલ્લીભાઈ લાખાણી, ઉંમર વર્ષ 34, રહે રબ્બાની મસ્જિદવાળા ખાંચામાં રાજશ્રી સિનેમા પાસે વાળો વરલી મટકાના આંકડા લખેલી ચિઠ્ઠી નંગ 3, બોલપેન 1 તથા રોકડ રૂપિયા 21,200ના મુદ્દામાલ સાથે જુગાર રમતા પકડાઈ ગયેલ. તેઓ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ.